કોંગ્રેસ પક્ષની વિચારધારા સાથે જોડાયેલા કોળી આગેવાનો અને કાર્યકર્તાઓની બેઠક યોજાઈ. કોંગ્રેસ પક્ષની વિચારધારા સાથે જોડાયેલા ભાવનગર શહેર અને જિલ્લાના સમસ્ત કોળી સમાજના આગેવાનોની એક બેઠક પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશની ઉપસ્થિતિમાં કોળી સમાજની વાડી લીંબડીઓ ખાતે યોજાઈ હતી. આ બેઠકની અંદર શહેર અને જિલ્લાના કોળી સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને મન મંથન કર્યું હતું.
માધવસિંહ સોલંકીની સરકારમાં કરવામાં આવ્યું. એનો બીજો કોંગ્રેસના મુખ્યમંત્રી માધવસિંહ સોલંકીની સરકારમાં કરવામાં આવ્યો. એનો બીજો
આપણે આપણા યુવાનોને અમે તો સમજાવીએ છીએ, પરંતુ સાચી દિશા શું છે? ધર્મના નામે ભારતીય જનતા પાર્ટી જે રાજકારણ કરી રહી છે, પરંતુ એમાં આપણા યુવાનો હોમાઈ રહ્યા છે, જેના કારણે આપણી આવનારી યુવા પેઢી જે છે એ સાચી દિશામાં નથી, સાચી વિચારધારા સાથે નથી. તો આવનારા દિવસોની અંદર મોટાભાગના મહત્ત્વના પદો ઉપર કોળી સમાજના યુવાનો આવે અને યુવાનો થકી આગળની કેડર તૈયાર થાય એવી અભ્યર્થના સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.
એ વિષય આપવામાં આવ્યો છે કે કોળી સમાજનો યુવાનોમાં રાજકીય મહત્વ અને એનો કયા પક્ષમાં મહત્વ આપણને મળે તો એનાથી યુવાનોને શું ફાયદો થાય. કોળી સમાજના આમ જોઈએ છેલ્લા ઘણા બધા વર્ષોથી ભારત આઝાદ થયો પછીની વાત કરું તો ગુજરાતની અંદર આપણે આપણા વિસ્તારની વાત કરવી જોઈએ. સૌપ્રથમ ઓગણીસો ને પંચ્યાસીથી લઈને જ્યારે માધવસિંહ સોલંકી મુખ્યમંત્રી બન્યા, એ કોળી સમાજના હતા, ત્યારે કેબિનેટની અંદર જે કંઈ કેબિનેટ
હોય, ગીર સોમનાથનો હોય, કોઈ પણ જિલ્લાનો કાર્યકર તમને જ્યારે ટેલિફોનિક મદદરૂપ માંગે તો તેમને ઉપર લેવલે એના પ્રશ્નોને સાંભળી અને રજૂઆત કરી કાયમી નિરાકરણ લાવો. કારણ કે યુવાનો રહ્યા એ અત્યારે કોંગ્રેસથી બહુ દૂર ભાગી રહ્યા છે. અને મેં એક જોયું છે કે ભાઈ, હું પોતે વકીલાતના વ્યવસાય સાથે સંકળાયેલો છું. ભાવનગરમાં જિલ્લામાં બાર એસોસિએશનમાં અત્યારે હું ઉપપ્રમુખ છું. અહીંની એસોસિએશનની ઇલેક્શનમાં પણ જ્ઞાતિવાદી કૂટી કૂટીને ભર્યો છે એવું માની શકાય છે. જ્યારે છસો વકીલોનું ઇલેક્શન હોય ને સો કોળી વકીલો મતદાર હોય, તેમાંથી પણ કોઈને ઇલેક્શન લડવું હોય તો એ પીછેહટ કરી જતા હોય છે. ત્યારે એ ઇલેક્શનમાં પણ આપણા સામાજિક આગેવાનો મને મદદરૂપ થતા હોય છે. પ્રવીણભાઈ કાયમ મદદરૂપ થતા હોય છે. વારંવાર હું ઇલેક્શન હોય.